ગુજરાત બોર્ડની ધોરણ દસ બારની પરીક્ષાનું કાઉન્ટડાઉન શરૂ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનું આજ રોજથી કાઉન્ટડાઉન શરૂ થયું છે, ત્યારે કરજણ તાલુકા તેમજ નગરમાં ધોરણ દસ અને બારના પરીક્ષાર્થીઓ સવારથી વિવિધ પરીક્ષા કેન્દ્રો સાથે ઉમટી પડ્યા છે. કરજણ નગરમાં આવેલ શાહ એનબી સાર્વજનિક સ્કૂલ ખાતે ધોરણ દસમાં એક હજાર અને ધોરણ બારમાં સાડી સાતસો જેટલા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ શાળા ટ્રસ્ટ દ્વારા કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી વિદ્યાર્થીઓનું welcome કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે સ્કૂલ દ્વારા સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. સવારથી વાલીઓ સાથે વિદ્યાર્થીઓ પરીક્ષા સેન્ટરો ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓનું welcome કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્કૂલના માનદ મંત્રી જગદેવસિંહ પરિહાર, પ્રમુખ પ્રવીણસિંહ અટાલિયા અને સ્કૂલના શિક્ષકો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આવકારી શુભેચ્છાઓ પાઠવી હતી.
આજરોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર એસએસસી એચએસસીની એક્ઝામ સોળસો ને એકસઠ કેન્દ્રોમાં જ્યારે થઈ રહી છે, તેમાં લગભગ ચૌદ લાખ અને અઠ્ઠાવીસ હજાર ઉપરાંત વિદ્યાર્થીઓ અલગ અલગ કેન્દ્રની અંદર જ્યારે પોતાની એક્ઝામ પરીક્ષા દઈ રહ્યા છે, ત્યારે પહેલાં તો સૌને ઓલ the best. સાથે સાથે આ કરજણ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શાહ એનબી સાર્વજનિક high school, Shrimati D C girls high school પ્રાથમિક વિભાગમાં કરજણ તાલુકાના આ કેન્દ્રની અંદર એક હજાર ઉપરાંત વિદ્યાર્થી વિદ્યાર્થીઓ એક્ઝામ આપી રહ્યા છે, ત્યારે સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે ખૂબ સરસ રીતે આયોજન થયું છે. સીસી કેમેરા ઉપરાંત જે કંઈ પણ બાળકોને સુવિધા જોઈએ છે, પાણીની વ્યવસ્થા, બેસવાની વ્યવસ્થા, સમગ્ર વ્યવસ્થા સંપૂર્ણપણે સજ્જ થઈને આજની એક્ઝામ લઈ રહ્યા છે. ત્યારે હું સમગ્ર વિદ્યાર્થીઓને ધ્યાન દોરવા માગું છું કે કોઈ પણ સ્ટ્રેસ લીધા સિવાય આ એક્ઝામ આપીને તમારો પૂર્ણ સફળતાથી ઝળહળે એ જ અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ.